રબારીનો દીકરો આખા વિશ્વમાં મોજીલા મામાદેવ તરીકે પૂજાય છે. તો કોણ છે આ મામાદેવ અને કેવી રીતે આ મોજીલા મામાદેવ તરીકે પૂજાય છે અને આ મામાદેવની સાથે મચ્છુમાને કેમ જોડવામાં આવે છે અને મચ્છુ નામ કેવી રીતે પડ્યું? તો આવો જાણીએ આ મામાદેવના સંપૂર્ણ ઇતિહાસ વિશે. મિત્રો, એક ફૂટા નામનો ભરવાડ રીતે પડ્યું. તો આવો જાણીએ આ મામાદેવના સંપૂર્ણ ઇતિહાસ વિશે. મિત્રો, એક ફૂટા નામનો ભરવાડ અને રૂડીમાં આ બંને જણા પોતાના માલઢોર અને ઘેટા બકરા લઈ એક ખેતરથી બીજા ખેતર અને એક ગામથી બીજા ગામ, જ્યાં ચારો મળે ત્યાં રોકાય અને વળી પાછા હાલતા થાય. અને કહેવાય છે કે આમ ફરતા ફરતા એકવાર પાંચાળની ધરતી ઉપર આ ફૂટો ભરવાડ અને રૂડીમાં આવી પહોંચ્યા. અને આ પાંચાળની ધરતીનું મગાવા નામનું ગામ અને ત્યાં ભોળાનાથનું મંદિર. અને એ વખતે બરોબર શ્રાવણ મહિનો હાલતો. અને હવે આ બંને જણા મંદિરમાં રોકાણા અને પછી તો ગાયો દોઈ અને પૂટા ભરવાડ અને રૂડીમાએ મંદિરમાં જઈને શિવલિંગ ઉપર દૂધનો અભિષેક કર્યો. અને અભિષેક કરીને જ્યારે પાછા વળ્યા ત્યાં તો એ વખતે જોગીની જમાત બેઠી હતી. અને એ જમાતમાંથી એક સાધુ બોલ્યા કે ભાઈ, બંને જણા એકલા કેમ છો? તમારે કોઈ સંતાન નથી? ત્યારે પૂટા નામનો ભરવાડ બોલે છે કે બાપુ, અમારે શેર માટીની ખોટ છે, અમારે દીકરો કે દીકરી નથી. અને એ વખતે મચ્છંદર નામનો જોગી એમ કહે છે કે લે આ ભભૂત, અને 9 મહિને ને 13 દિવસે તારા ઘેર દીકરો તો નહીં પણ જોગમાયા જેવી દીકરી તારા ઘેર અવતાર લેશે. અને કહેવાય છે કે પૂટો ભરવાડ અને રૂડીમાં ત્યાંથી ભભૂતિ લઈને નીકળી ગયા અને ફરતા ફરતા મોરબીમાં આવે છે. અને મોરબીની અંદર 9 મહિને ને 13 દિવસે એ પૂટાના ઘરે એક દીકરીનો અવતાર થાય છે. અને કહેવાય છે કે મચ્છંદર નામના જોગી આ દીકરી આપી હોવાથી એનું નામ મચ્છુ રાખવામાં આવ્યું. અને આ દીકરી સાક્ષાત જોગમાયા હતા. હવે એ વખતે એક રબારીનો દીકરો પુનિયો એમનું નામ અને આલ એમની અટક. અને એ વખતે આ રબારીના દીકરા પુનિયાને ખબર પડી કે મચ્છુમાં છે એ સાક્ષાત જગદંબા છે, એટલે એ વારે વારે એમને પગે લાગે અને મા મા કહીને બોલાવે. અને પછી એક દિવસ મચ્છુમાં વિચારે છે કે મારે આ પુનિયાની પરીક્ષા લેવી પડશે. અને આમ કહી અને પુનિયાની પરીક્ષા લે છે. અને કહેવાય છે કે પુનિયો પરીક્ષામાં પાસ થાય છે. અને પછી મચ્છુમાં પ્રગટ થઈને કહે છે કે હે પુનિયા, હું જ તારી પરીક્ષા કરતી હતી અને તું પરીક્ષામાં પાસ થયો છે. અને ત્યારે પુનિયો બોલ્યો કે હે મચ્છુમાં, હું તો પામર માણસ છું અને તું તો જગદંબા છો. હવે આવી પરીક્ષા કરતી નહીં માં, નહીતર હું હારી જઈશ.
અને પછી મચ્છુમાં અદૃશ્ય થઈ જાય છે. પછી તો કહેવાય છે કે સમય જાય છે અને પુનિયાને મચ્છુમાની ભક્તિનો રંગ લાગ્યો અને આખો દિવસ મચ્છુમાની ભક્તિ કરે છે. હવે સમય વીતતા વીતતા એક દિવસ નવરાત્રિનો સમય આવ્યો અને કહેવાય છે કે માં જગદંબા મચ્છુમાં નવરાત્રિમાં ગરબા ગાવા જાય છે. અને એક દિવસ આવવામાં મોડું થયું એટલે ગામના બીજા લોકોએ આ મચ્છુમાના બાપાને આવીને કાન ભંભેર્યા કે પુટા, તારી દીકરી મોડી રાત સુધી ગરબા ગાવા જાય છે કે બીજે ક્યાંય જાય છે, એની ઉપર તારે નજર રાખવી જોઈએ. આમ ગામવાળાઓએ શંકા કરી, પણ ભૂટાને ખબર હતી કે એની પર શંકા ન કરાય, આ તો સાક્ષાત જગદંબા છે. અને પછી કહેવાય છે કે દીકરી ઘરે આવી અને ત્યારે બીજા માણસોએ કહ્યું કે આટલી મોડી રાત સુધી ક્યાં ગઈ હતી? ત્યારે મચ્છુમાએ કહ્યું કે તમને મારી પર શંકા છે, તમે હજુ મને ઓળખતા નથી, હું કોણ છું? અને એવું કહીને માં જગદંબા મચ્છુમાએ એક પગ ઊંચો કરીને જમીન પર પછાડ્યો અને કહેવાય છે કે જમીન ફાટી. અને પછી મચ્છુમાં બોલ્યા કે હું હવે સમાધિ લઉં છું, હવે મારાથી અહીંયા રોકાઈ શકાય એમ નથી. તમે મારી ઉપર શંકા કરી છે, પણ હું તમને વચન આપું છું કે જ્યારે જ્યારે તમને મારી જરૂર પડશે ત્યારે ત્યારે હું તમારી સાથે હશું. જાઓ, હું તમને વરદાન આપું છું. તમારાથી રૂઠી તો નથી, પણ હવે મારે જવાનો સમય આવી ગયો છે અને મારે અહીંયા સમાધિ લેવી પડશે. અને એ વખતે જે પુણ્યો રબારી છે એ મચ્છુમાને કહે છે કે માં, મને પણ તમારી સાથે લેતા જાઓ, તમારી વગર આ દુનિયા કઈ કામની નથી, મને પણ તમારી સાથે સમાધિ આપી દ્યો માં. ત્યારે મચ્છુમા પુનિયાને કહે છે કે પુનિયા, હજુ તો તારે દુનિયામાં તારી જરૂર છે, સમય આવશે ને એ વખતે હું તને જરૂર જણાવીશ. અને કહેવાય છે કે આમ પુનિયા મામા રોકાઈ જાય છે અને મચ્છુમા સમાધિ લઈ લે છે. હવે ધીમે ધીમે સમય વીતે છે અને પુનિયા મામાને એક દિવસ જેસરના મેળામાં જવાનો વિચાર આવ્યો. એટલે પુનિયા મામા અને બે ત્રણ ભાઈબંધો સાંડો ઉપર ચડીને જેસરના મેળામાં જવા નીકળે છે. જતા જતા રસ્તામાં એક જગ્યાએ એમને તરસ લાગી, એટલે એક નાનકડું ઝૂંપડું જોયું અને ત્યાં જઈને પાણી માગ્યું. અને કહેવાય છે કે ઝૂંપડામાંથી એક વિધવા બાઈ બહાર આવી, આંખોમાંથી આંસુડાની ધાર વહી જાય છે અને હાથમાં પાણીનો લોટો છે અને આંખો રડી રડીને લાલ થઈ ગઈ છે. અને કહેવાય છે કે પાણી લઈને આવી અને પુનિયા મામાએ આંસુ જોયા કે ઓહો, આંખોમાંથી આંસુડા. અને પુનિયા મામા કહે છે કે પાણી તો પછીથી લઈશું, બેન તમને દુઃખ શેનું છે, આ આંસુડાનું કારણ શું છે, તમે મને કહો, મારી ઉપર વિશ્વાસ રાખો, મારાથી જે થશે ને એ મદદ તમને કરીશું. અને પુનિયા મામા આમ કહે છે ત્યારે એ